નર્મદા પરિક્રમા પુનઃ શરૂ કરાવવાની માંગ સાથે કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા નર્મદા જિલ્લા સંત સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ હાલ ચૈત્ર મહિનામાં નર્મદા જિલ્લાના રામપુરા ગામ ખાતેથી નર્મદા પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ થયો હતો, જે પરિક્રમા નિયમિત ચાલી રહી હતી, પરંતુ થોડા દિવસ પહેલા 29 એપ્રિલના રોજ અચાનક નર્મદા નદીમાં પાણી છોડાતા આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી હતી, જેને લઈને આ પરિક્રમા પુનઃ ચાલુ કરવા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા નર્મદા જિલ્લા સંત સેવા સમિતિ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તથા નર્મદા જિલ્લા સંત સેવા સમિતિના સદાનંદ મહારાજે જણાવ્યું છે કે વહીવટી તંત્રના તંગદિલી નિર્ણયને કારણે ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી છે, તેમજ હિન્દુ ધર્મની લાગણી દુભાય છે, જેને લઈ આજરોજ અમે કલેક્ટર નર્મદાને અવગત કર્યા છે તથા વહેલી તકે પરિક્રમા શરૂ કરવાની મંજૂરી આપે તેવી માંગ કરી છે. જાણવા મળે છે કે હાલ પરિક્રમાની મંજૂરી વાહન માર્ગે આપવામાં આવી છે, જેના રૂટ રણછોડજી મંદિર રામપુરાથી શરૂ કરી માંગરોળ, ગુવાર, ગોપાલેશ્વર મહાદેવ, રામાનંદ આશ્રમ, શહેરાવ, પોઈચા બ્રિજ, ચાણોદ કુબેર ભંડારી કરનાળીથી તિલકવાડા થઈ નાગેશ્વર મહાદેવ, શિવાનંદ આશ્રમ, ગરુડેશ્વર દત્ત મંદિર, સમારિયા ચોકડી તથા પુનઃ રામપુરા ખાતે પૂર્ણ થશે.
ઉપર આઘાત સમાન છે. કરોડો લાખો હિન્દુઓની ધાર્મિક આસ્થાને ચોટ પહોંચી છે, એ ખૂબ જ દુઃખનો વિષય છે. આજે અમે એ અનુભવી રહ્યા છે કે સંપૂર્ણ તાનાશાહી પ્રકારનું જે વર્તન છે એ જ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારની રજૂઆત નહીં કરવી અને નહીં સાંભળવી એ સ્પષ્ટ વિષય છે. આજે થોડા સમયથી પ્રશાસન બધી વ્યવસ્થાઓ માટે પ્રશાસન ઇન્વોલ્વ આ પરિક્રમામાં થતું હતું, પણ આજે વર્ષોથી પરિક્રમા ચાલતી આવતી હતી તો પરિક્રમાની અંદર ફક્ત નાવડીઓથી જ પરિક્રમા લોકો પાર કરતા હતા. તો અમે માંગણી પણ કરી કે ભાઈ નાવડીઓ ચાલુ થાય અને નાવડીઓથી પણ પરિક્રમામાં ચાલુ રહે, તો એવી માંગણી અમે નર્મદા કલેક્ટર શ્રી પાસે કરેલી છે. હવે આગળ જોઈએ કે પ્રશાસન કેટલી માંગણીઓને ધ્યાનમાં આપે. જય શ્રી રામ.